નમસ્કાર, અમારી ભાટપુર પ્રાથમિક શાળા વતી અમારી અમે અમારી કૃતિ રજૂ કરી રહ્યા છીએ. વિભાગ પાંચ એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ.
કૃતિ નામ એલપીજી ગેસ લીકેજ ડિટેક્ટર.
સ્ટાર્ટ.
હેતુ: ઘરોમાં, ઉદ્યોગોમાં એલપીજી ગેસ લીકેજથી થતા અકસ્માતને રોકવા તથા મોટી જાનહાનિ અને આર્થિક નુકસાનીથી બચવા માટે.
રચના: સૌપ્રથમ પ્લાયવુડના એક પાટિયા પર ડાયાગ્રામમાં દર્શાવ્યા મુજબ સેન્સર, બેટરી, બઝર અને એલઈડીનું જોડાણ કરવામાં આવે છે. એલપીજી ગેસ લીકેજ ડિટેક્ટરમાં એમએ ટુ સેન્સરનો ઉપયોગ એલપીજી ગેસને શોધવા માટે કરવામાં આવ્યો છે. આ સેન્સર પ્રોપેન, બ્યુટેન અને એલપીજી ગેસ માટે ઉચ્ચ સંવેદનશીલતા ધરાવે છે. આ સેન્સરનો ઉપયોગ જ્વલનશીલ વાયુઓ પ્રોપેન, બ્યુટેનનો શોધવા માટે થઈ શકે છે. જ્યારે વાતાવરણમાં લીક થયેલ એલપીજી ગેસ સેન્સરના સંપર્કમાં આવતા સેન્સર સાથે જોડેલ બઝર બીપ અવાજ કરે અને લાલ એલઈડી પ્રકાશિત થાય છે, જે આપણને ગેસ લીકેજની ચેતવણી આપે છે.
ફાયદા: એલપીજી ગેસ લીકેજ ડિટેક્ટરની મદદથી મોટી જાનહાનિ તથા આર્થિક નુકસાનીને અટકાવી શકાય છે. ગેરફાયદા: એલપીજી ગેસ લીકેજ તથા આગના સ્ત્રોતમાં સંપર્કમાં આવવાથી એક મોટી વિસ્ફોટ થાય છે, જે માનવ જીવન અને સંપત્તિનું નુકસાન પહોંચાડે છે.